ભાજપના નવા કાર્યાલયની નવી તકતીમાં અંતે ઢગલાબંધ નામો લખવા પડ્યા હતા નામમાં શું રાખ્યું છે આ જીવન વૃતાંત છે અંગ્રેજી સાહિત્યના પ્રખ્યાત નાટકાય અભિનેતા અને કવિ વિલિયમ શેક્સપિયરનો જેમને અંગ્રેજી સાહિત્યના કાલિદાસ કહેવામાં આવે છે પણ વડોદરામાં ભાજપના નેતાઓ માટે જો કોઈ જગ્યાએ નામની કમી થાય તો વિવાદ સર્જાઈ જાય તેઓનું નામ બોલે કે ના બોલે પણ નામ તો ચોક્કસ બોલવું જોઈએ તેવું તેઓને લાગે છે જેનું ઉદાહરણ હાલમાં જ જોવા મળ્યું સ્મશાન ભાગે બનાવવામાં આવેલા નવા ભાજપના કાર્યાલયના લાંબા સમયથી શહેર ભાજપ સંગઠન તલપાપડ થતું હતું શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ નવેમ્બર બે હજાર વીસમાં પ્રમુખ બન્યા પછી હવે તેમને ચાર વર્ષ કરતાં પણ વધુ સમય થઈ ગયો છે અને નવા શહેર પ્રમુખ મુકવામાં આવનાર છે ત્યારે પોતાના કાર્યકાળમાં આ નવું કાર્યાલય બન્યું હોવાનું ચિત્ર ઉભું કરવા અનાવર કાર્યક્રમ કમોરતામાં કરવામાં આવ્યો હતો આને તત અનાવરણ વિવાદમાં રહ્યું હતું ભાજપના નવા કાર્યાલયની તકતીમાં મુખ્યમંત્રી પ્રદેશ અધ્યક્ષ ગૃહ રાજ્યમંત્રી સિવાય કક્ષાએ એકમાત્ર શહેર ભાજપ પ્રમુખ શાહનું જ નામ હતું હવે અન્યના નામ જોવા ન મળતા ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં નારાજગી ફેલાઈ હતી અને વિવાદ ઉભો થયો હતો ગાંધીનગર સુધી તેના પરઘા પડ્યા હતા આખરે તે તકતીને ઉતારી લેવાની ફરજ પડી હતી અને બીજા દિવસે સંસદ ધારાસભ્યો સહિત ભાજપ સંગઠનના મહામંત્રીઓ અને મેયર સહિતના કોર્પોરેશનના પદાધિકારીઓના નામ સાથેની તક તકતી લગાવવાનો વારો આવ્યો હતો ભાજપના નવા કાર્યાલયની નવી તકતીમાં અંતે ઢગલાબંધ નામો લખવામાં આવ્યા છે ભાજપના અગ્રણીઓ ચૂંટાયેલ પ્રતિનિધિઓ પ્રજા હિતમાં પ્રજાની સુખાકારીમાં એવા કાર્યો કરે કે આ તકતીના સ્થાને લોકોના હૃદયમાં તેઓના નામ અંકિત થઈ શકે તેઓ વડોદરાવાસીઓ ઈચ્છી રહ્યા છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આયકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર